સેવા સમાજના હજારો યુવાનો અહીંયા તમારી નજરની સામે દેખાય છે અને તેમની બસ એક જ માંગ છે કે વર્ષોથી અમારી સાથે જે અન્યાય થાય છે એ અમે સહન કરતા આવ્યા છે. નગરપાલિકાએ અમારા વિસ્તારમાં કોઈ પણ જાતની ધ્યાન નથી દેતું. સફાઈ હોય, લાઇટ હોય, રોડ રસ્તા હોય, પાણી હોય, એ દરેક વાત અમે સ્વીકારીએ છીએ, ચાલશે, સહન કરતા આવ્યા છીએ. પણ હવે તો અમારા ઘરના યુવાનો જાય છે આ નગરપાલિકાની બેદરકારીને કારણે. અને ગયા વર્ષે પણ બે બે જણા મોત થયા. આ માનવ હત્યા કરે છે નગરપાલિકા. આજે પણ બે યુવાનોના મૃત્યુ અહીંયા થઈ ગયા છે. હવે ક્યારે નગરપાલિકા આંખ ખોલશે?
હવે તમારી શું માગણી છે?
અમારી માંગ બસ એટલી જ છે કે આ જે પાણી ઉપરવાસથી આવે છે એ પાણી કોઈ કુદરતી રીતે નથી આવતું, એ કૃત્રિમ રીતે આવે છે અને જવાબદાર અધિકારીઓ કરોડો રૂપિયાનું કૌભાંડ કરે છે, પણ હજારો લોકો વસે છે તેને ન્યાય અપાવવાનું કામ નથી કરતા. એટલે નગરપાલિકા, એના જવાબદાર લોકો, ગીર સોમનાથ તંત્ર અને અમારા મતથી વિજેતા બની અને એર કન્ડિશન ઓફિસોમાં અને મોટા બંગલામાં રહેનારા ધારાસભ્યને પણ આના માટે હું જવાબદાર ગણું છું અને આ બધા લોકોને આવનાર સમયમાં જવાબ આપવું પડશે. જ્યાં સુધી અમને ડીડી કલેક્ટર સાહેબ પોતે આવી અને જવાબદારી નહીં લે કે આ પ્રોબ્લેમનું સોલ્યુશન એ કરી આપશે, ત્યાં સુધી બંને યુવાનોના મૃત્યુ અમે અહીંથી નહીં ઉપાડીએ તેવું જાહેરાત કરીએ છીએ. इंसाफ दो, इंसाफ दो, हमारे बच्चों को इंसाफ दो, इंसाफ दो, इंसाफ दो, इंसाफ दो, इंसाफ दो. નગરપાલિકા, નગરપાલિકા, ચીફ ઓફિસર, ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ વિમલ ચુડાસમા, વિમલ ચુડાસમા, વિમલ ચુડાસમા.
નગરપાલિકા, નગરપાલિકા, નગરપાલિકા! ચુડાસમા, ચુડાસમા, ચુડાસમા! નગરપાલિકા!
ચીફ ઓફિસર, જિલ્લા કલેક્ટર, નગરપાલિકા, વિમલ ચુડાસમા, નગરપાલિકા, ચીફ ઓફિસર.